એ અમારા ધર્મ ઉપર અને કહેવાય ને કે એવું કહેવાય કે માતાના ઉપર કોઈક દોષ લાગી ગયો ને એવું લાગે છે કે કોઈ પૌરાણિક નામ સરસ્વતી છે, એને બદલીને હીરાબા કરી દેવામાં આવ્યું છે. Change of name Saraswati river, અને આખું રિવરનું નામ બદલી કાઢી કાઢ્યું છે. એટલે સત્તાના દુરુપયોગ કરીને એ લોકોએ આખું જે કર્યું એના એક બદલવાનો એક પ્રયત્ન જો તમે લોકો કરી શકતા હોય, કેમ કે અમે લેટર પેડ તમે જેમ કીધું ને એવી રીતના ઘણું ઘણી કમ્પ્લેનો કરી છે, પણ કોઈ આગળ સાંભળતું નથી.
અમે ત્યાં આગળ હમણાં ત્યાં દર્શન કર્યા, પૂજા કરી, ત્યાં બધાય મીડિયા વચ્ચે બાઇટ બી આપી છે કે આનું નામ જેમ સરદાર સાહેબનું નામ સ્ટેડિયમ પરથી ભૂસી નાખ્યું એમ અહીં બી આ માધુપાવડિયા જે ઘાટ છે એ સરસ્વતી નદીનું આખા વિશ્વમાં લોકોની શ્રદ્ધા છે, કેન્દ્રનું કેન્દ્ર છે,
બરોબર.
માતાનું અસ્તિત્વ.
એ અસ્તિત્વ મિટાઈને માનો કે આ તકતીઓ મારવાની રાજનીતિ ચાલે છે એટલે ચલાવીને લઈ આવનારા દિવસોમાં લોકોને ભેગા રાખીને લડીશું.
સિદ્ધપુર
મેં હમણાં જ કહ્યું કે આ વિધાનસભાનું સત્ર ફેબ્રુઆરી માર્ચમાં આવશે, તારા મુદ્દો જોરથી ઉઠાવીશું.
સિદ્ધપુર ઓળખાય કે ભાઈ સિદ્ધપુર સરસ્વતી નદી, કુમારિકાના નદીના કિનારે વસેલું છે, તો એ સરસ્વતીનું જ
હું આખી તમને જે
અમારી જેટલી સહાય જોઈતી હશે ને એ બધા અમે તમને આપીશું, પરંતુ
અસ્તિત્વ ઘસેલું છે.
અમે કહીએ એક દાડ સિદ્ધપુરથી હજાર હજારના બ્રાહ્મણો બધા આવો ગાંધીનગર, એમ નહીં એક દિવસ આ ફેબ્રુઆરી મહિનામાં વિધાનસભા જ્યારે મળે તમે સિદ્ધપુરથી ચંદનજી વ્યવસ્થા કરી દે છે બસોની, આપણે હજાર બ્રાહ્મણો લઈને આવો, આપણા ભાવિ ભક્તોને બધા ભેગા થઈ આપણે ગાંધીનગરમાં અમે તમારા જોડે આવીશું મુખ્યમંત્રી જોડે.
અમારા બધા બધામાં આપીશું. એ ચૂંટણી એકલા નહીં, આજે પણ અહીંયા ઊભા જ છીએ ને. ચોક્કસ ચોક્કસ ચોક્કસ
હા, તમે પાંચ હજાર લાવો તો બાકીની વ્યવસ્થા કરી દઈશું, જાઓ.
ના, ચોક્કસ.
બરાબર.
એને આપણે વહેલા મોડું દૂર કરશું, કશું ચિંતા ના કરો.
હા, આપણે આખા આ તમારી એકલા નહીં, આખા વિશ્વના હિન્દુઓની લાગણી જોડેલી છે.
કાઢી નાખવાની છે.